એક શાળાની વાત છે. કેટલાક બાળકો સ્વચ્છતા રાખે છે અને કેટલાકને આદત નથી.
અરે રે ખોટું લખાઈ ગયું. હવે આ કાગળ ક્યાં ફેંકું?
ગમે ત્યાં નાખી દે ને અહીંયા કોણ જોવે છે?
અરે અહીંયા કાગળ કોણે નાખ્યું? મેં નાખ્યું. હંમેશા કચરો કચરા પેટીમાં જ નાખવો જોઈએ.
હા નહીતર રોગ ફેલાય.
સોરી ભૂલ થઈ ગઈ.
ગુડ મોર્નિંગ બાળકો.
Good morning sir.
સ્વચ્છતા ફક્ત આપણા શાળામાં જ નહીં, આપણે આપણા ઘરમાં પણ રાખવી જોઈએ. અને સાથે સાથે આપણા આજુબાજુના રસ્તાઓ છે, પછી ગામમાં છે, દરેક જગ્યાએ આપણે સ્વચ્છતા રાખવી જરૂરી છે. કારણ કે જો તમે સ્વચ્છતા નહીં રાખો અને ગંદકી રાખશો તો ત્યાં માખી, મચ્છર આવશે અને આપણી આજુબાજુમાં રોગો ફેલાશે, જેની પછી ગંભીર જીવલેણ અસર પણ થઈ શકે છે. તો બાળકો, આપણે હંમેશા સ્વચ્છતા રાખવી જોઈએ, બરાબર? હવે આપણે આજથી સ્વચ્છતાનું એક ઝુંબેશ ઉપાડવાનું છે. સ્વચ્છતા રાખીએ,
આરોગ્ય મેળવીએ.
સ્વચ્છતા રાખીએ,
આરોગ્ય મેળવીએ.
સ્વચ્છ ભારતનું સ્વપ્ન,
સાકાર કરીએ.
સ્વચ્છ ભારતનું સ્વપ્ન.
સાકાર કરીએ.
તો બાળકો, આજે આપણે શું શીખ્યા? હંમેશા આપણે સ્વચ્છતા રાખવી જોઈએ.